દાહોદ જિલ્લાના પીપલોદ ગામે મુખ્ય માર્ગ બન્યો ઉબડખાબડ, જનતા પરેશાન. આ તારીખ 27/8/2025 બુધવારના સાંજે 4 કલાકે લોકો દ્વારા રોડ રિપેરિંગ માટે માંગ કરવામાં આવી છે. પીપલોદ ગામે સ્ટેટ હાઈવે બન્યો ત્યારથી ઉબડખાબડ બન્યો, જેને લઈને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પીપલોદ ગામે ગોધરા ઇન્દોર હાઈવે જોડતું આ માર્ગ આ ગામ છે, તેમજ તે ગામના રોડની હાલત કફોડી બની છે. પીપલોદ ગામથી દેવગઢ તરફ જતો આ રોડ છે અને તે રોડ પીપલોદ ચોકડીથી લઈ અને સરકારી દવાખાના સુધી અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે અને વારંવાર નાના મોટા અકસ્માતો પણ બની ચૂક્યા છે, જેને લઈને સ્થાનિકો દ્વારા અને વાહન ચાલકો દ્વારા આ રોડ રિપેરિંગ માટેની માંગ કરવામાં આવી છે.
બારિયા રોડથી આપણા સરકાર દવાખાના વરે કેટલા કમ્પ્લીટ કરી તો આજ તક આજુ કોઈ ખાડા પુરાવાના આવતો નથી. ઘણા બાર કમ્પ્લીટ એક્સિડન્ટ થઈ ગયા, ચાર બાર મારો જ પોતાના ઘર આગળ મેં એક્સિડન્ટ થઈ ગયા તો બી કોઈ અધિકારી આવતો નથી ને કોઈ મેટલ નાખતો નથી આવી. તો પછી એને કઈ રીતે રસ્તો કરવા પડે.
કેટલા લોકો અહીંયા પડી ગયા છે અત્યાર સુધીમાં?
અરે લગભગ અત્યાર સુધી એક મહિના મેં લગભગ 20-25 લોકો પડીને પોલીસ કમ્પ્લેટ બી થયેલા છે.
આ કેટલા કેટલા 1, 2, 3 3 ફૂટના ખાડા પડી ગયા છે?
આ ત્રણ બે બે અઢી અઢી ફૂટ ખાડા પડે તો કોઈ અધિકારી કોઈ આવતો નથી, કોઈ મેટલ બી નાખવા તૈયાર નથી. ઘણા રજૂઆત કરી પણ કોઈ મન મેં લેવા તૈયાર નથી.
તમારે આ ખાડા જ પુરાવા જોવે ને?
એ ખાડા પુરાવા જોઈએ છે ને, ઘણા લોકોને એક્સિડન્ટ થઈ જાય રાતે એક બે બે ફૂટના બે બે ફૂટના ખાડો પડેલા છે.
આ કયા રોડથી કયા સુધીનું છે?
એ બારિયા રોડથી સરકાર દવાખાના વરે બધું ખાડો મોટો મોટો પડેલા છે. કોઈ અત્યારે અધિકારી કોઈ આવવા નથી.
અત્યાર
કોઈ ગાંવ મેં બી સરપંચ બી રજૂઆત કરી તો બી કોઈ માન્ય તૈયાર નથી.
આ કેટલા ગામડાના લોકો અહીંયા આવે છે?
આ એ તો લગભગ રોજના લગભગ એક 10,000 માણસ આવે જ આવે છે.
એવું છે ને? તમારી માંગ શું છે ખાલી?
હો, આ અમારા બધું આ બારિયા રોડથી સરકાર દવાખાના વરે ખાડા પુરાવાના અને રોજ એક દાડાથી એક્સિડન્ટ રોજ થાય છે. આ કોઈ અધિકારી કોઈ આવતો નથી તો એને તમે રજૂઆત કરો તો બી કોઈ માનવા તૈયાર નથી.
એવું છે ને? એવું છે ને?
હો, આ ખાડા પુરાવાના, આ બારિયા રોડથી સરકાર દવાખાના વરે ખાડા પુરાવો.
તમારી માંગ છે આ ખાડા જ પુરાવા છે. Okay okay
રોજના 10,000 માણસના આવક જાવક છે ગાડીનો.
okay okay okay
હા, હવે કેટલા એક્સિડન્ટ થાય તો બી આજે નોંધ છે. આ દવાખાના બી રોજ એક કેસ અમે નાખું છું તો બી આ કોઈ અધિકારી આવતો નથી.
okay okay.